નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે આરોગ્ય મંત્રી હસ્તે વિશ્રામગૃહ અને ફાયર સ્ટેશન લોકાર્પણ કરાયું. સમાચાર વિગતવાર જાણીએ તો રવિવારે મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા બસો બ્યાસી લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રા- વિશ્રામગૃહ તેમજ મુખ્યમંત્રી સ્વ- સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા નેવું લાખના ખર્ચે બનેલ ફાયર ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે ગામડાઓમાં ઘન કચરાના નિકાલ માટે રૂપિયા એકત્રીસ લાખ પચાસ હજારના ખર્ચે નવ ઈ રિક્ષાને મંત્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ઈ રિક્ષા વિજાપુર તાલુકાના કોટ, દેવપુરા, સોજા, આગલોર, ગણેશપુરા, પેઢામલી, સંગપુર, નરસિંહપુર અને ગઠરા ગામમાં ઘન કચરાના નિકાલ અર્થે ફાળવવામાં આવી છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં વિકાસ અવિરત ગતિથી ચાલી રહ્યો છે. રાજ્ય અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. પ્રધાનમંત્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સિદ્ધ કરવા નાગરિકોનો સહયોગ જરૂરી છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રહિત માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષો વાવો, પાણી બચાવો, વીજળીનો કરકસરપૂર્વક ઉપયોગ, સ્વચ્છતાને સ્વભાવ બનાવવા માટે નાગરિકોને આહવાન કર્યું છે. ત્યારે પ્રધાનમંત્રીના રાષ્ટ્રહિતના કાર્યમાં નાગરિકોને સહભાગી થવા મંત્રીઓને અનુરોધ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત આજે સમગ્ર દેશમાં રોલ મોડલ બની રહ્યું છે, જેના મૂળમાં હાલના વડાપ્રધાન અને તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડર લીડરશીપ રહી છે. આજે ગુજરાતમાં શરૂ કરેલા વાઇબ્રન્ટ સમિટ દેશના અન્ય રાજ્યો માટે રોલ મોડલ બન્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, મુકેશભાઈ પટેલ, નગરપાલિકા પરિષદ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, નીતિનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્યો તથા તાલુકા પંચાયત પ્રમુખ આશાબેન પટેલ, અધિકારીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, સંબંધિત અધિકારીઓ સહિત લોકો મોટી સંખ્યામાં લોકો લોકો ઉપસ્થિત રહ્યા હતા.